આપણે દર્શન કરવા માટે મંદિરે જતા હોઈએ છીએ, ત્યાં ભગવાન માતાજીની મૂર્તિઓ જોતા હોઈએ, પરંતુ તમે ક્યારે સાંભળ્યું છે કે સિંહનું પણ એક મંદિર આવેલું છે? આસ્થાનું પ્રતીક માનવામાં આવે છે. લોકો ત્યાં શ્રદ્ધા, આસ્થા આ બધા સાથે ત્યાં આવે છે, પ્રેમ ભાવ સાથે આવે છે, આરતી કરે છે. જેમ હનુમાન ચાલીસા આપણે આરતી બોલીએ છીએ તેવી જ રીતે સિંહ ચાલીસા પણ આવે છે. જી હા, એક એવું ગામ કે જ્યાં સૌરાષ્ટ્રની એક એવી જગ્યા કે ત્યાંના સિંહ પ્રેમીઓએ એક આસ્થા સ્વરૂપે એક સિંહણ સ્મારક બનાવ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું ભાવિ. તમે ભગવાનના મંદિરે તો અનેક જોયા હશે અથવા તો ગયા હશે, પરંતુ સિંહનું મંદિર હોય એવું ક્યાંય જોયું? આજે અમે તમને બતાવીશું સિંહનું મંદિર કે જ્યાં તમને આશ્ચર્ય થશે કે સિંહનું સ્મારક કઈ રીતે હોઈ શકે. પરંતુ આ હકીકત છે કે વિશ્વનું આ એકમાત્ર સિંહ સ્મારક Amreli જિલ્લાના રાજુલા તાલુકામાં આવેલું છે. જેમ ભગવાન માટે આસ્થા, પ્રેમ, વિશ્વાસ હોવાથી આપણે તેને પૂજીએ છીએ, તેમ રાજુલા પંથકમાં પણ લોકો માટે સિંહ પૂજનીય છે. અહીંના લોકોને સિંહ પ્રત્યે અનોખો અનોખી આસ્થા છે. આજે એ વિશ્વ સિંહ દિવસ નિમિત્તે સમગ્ર વિસ્તારમાં ઉજવણી કરવામાં આવી, ત્યારે આજે ગુજરાતમાં આવેલા એ સિંહના સ્મારક વિશેની વાત કરીએ તો Amreli જિલ્લાના રાજુલા તાલુકાના ભેરાઈ ગામમાં એ સિંહ પ્રેમીઓને એક સિંહણ સ્મૃતિ સ્મારક બનાવ્યું. દર વર્ષે વિશ્વ સિંહ દિવસ નિમિત્તે આ સ્મારક સિંહની પૂજા આરતી કરવામાં આવે છે. જેમ હનુમાન ચાલીસા આપણે વાંચીએ છીએ તેમ સિંહ ચાલીસાનું પઠન થાય છે. ગીરના સિંહની સૌથી વધુ વસ્તી ધરાવતા વિસ્તારના લોકો માટે સિંહ પ્રાણ સિંહ પ્રાણથી પણ પ્રિય છે. આ વિસ્તાર બહુત ગીર તરીકે ઓળખાય છે. સિંહ પ્રેમીઓનું કહેવું છે કે વિશ્વનું આ એકમાત્ર સિંહ સ્મારક છે જ્યાં અપાર શ્રદ્ધા અને સાથે જ સિંહની પૂજા થાય છે. Amreli જિલ્લાના લોકો પહેલાથી જ સિંહને ખૂબ પ્રેમ કરે છે, પરંતુ સ્મારક બનાવવા પાછળની કહાની ખૂબ જ દર્દ ભરેલી છે. સિંહ પ્રેમીઓને વર્ષ બે હજાર ચૌદમાં સ્મારક બનાવવાનો વિચાર આવ્યો, કારણ કે વર્ષ બે હજાર ચૌદમાં એક એવી ઘટના ઘટી હતી જેનાથી સિંહ પ્રેમીઓને ખૂબ જ ઠેસ પહોંચી હતી. ભેરાઈ ગામ નજીક ટ્રેન અકસ્માતમાં બે સિંહણના મોત થયા હતા. અકસ્માતમાં મોતની રાજ્યમાં આ પહેલી ઘટના હતી એવું સિંહણ એ સિંહ પ્રેમી છે એમનું કહેવું છે. જે બાદ સિંહ પ્રેમીઓ અને પર્યાવરણ પ્રેમીઓએ આગળ આવ્યા. લોકભાગીદારીથી અહીં સિંહણ સ્મૃતિ સ્મારક બનાવ્યું. ગામના જ એક વ્યક્તિએ જમીનનું દાન આપીને સ્મારક બનાવવામાં વિશેષ યોગદાન આપ્યું. ત્યારે આજે એ વિશ્વ સિંહ દિવસ નિમિત્તે અહીં મોટી સંખ્યામાં સ્થાનિકો, સિંહ પ્રેમીઓ અને વન વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહે છે અને સિંહ ચાલીસા સહિતના કાર્યક્રમો યોજવામાં આવે છે. સિંહ સ્મારકની વાત સાંભળી અહીં બહારથી પણ લોકો આવી રહ્યા છે, જેના કારણે આ વિસ્તારના લોકો ગૌરવ અનુભવી રહ્યા છે. સિંહણના આ સ્મારક પર લોકો માનતા પૂરી કરવા માટે પણ આવતા હોવાની વાત એ સામે આવી છે.
પેલા એ ત્રણ પ્રતિક્રિયા પણ સાંભળીએ, જેમાં પ્રવીણ સાવજ એ સિંહ પ્રેમી છે સાવરકુંડલાના, બીજા એક વ્યક્તિ વિપુલ લહેરી એ પૂર્વ વાઇલ્ડ લાઈફ વોર્ડન છે રાજુલાના, અને ત્રીજા વ્યક્તિ નિલેશ વેગડ એ આરએફઓ છે રાજુલાના. એ ત્રણેય શું પ્રતિક્રિયા આપી અને આ મંદિરની શું વિશેષતાઓ છે તેના વિશે એમણે માહિતી આપી. આવો સાંભળીએ.
આજે વિશ્વ સિંહ દિવસ ઉજવી રહ્યું છે ત્યારે દુનિયાનું એકમાત્ર સિંહણ સ્મૃતિ સ્મારક ભેરાઈ ગામની અંદર આવ્યું છે. એમની હું વાત કરું, બે હજાર ચૌદની અંદર એક રાણી અને એક રૂપસુંદરી નામની બે સિંહણો ટ્રેન ગુડ્સ ટ્રેનની અંદર મૃત્યુ પામી હતી. ત્યારે સિંહ પ્રેમીઓ, પર્યાવરણ પ્રેમીઓ, અહીંના માલધારીઓ ખૂબ જ આઘાત લાગ્યો હતો અને ત્યારે પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું ત્યારે ખબર પડી કે અંદર ત્રણ બચ્ચાઓ હતા, એટલે ખરેખર પાંચ મોત થયા હતા. તો અહીંના લોકો બધા સાથે આજે મારે ભીખુભાઈ બાટાવાળાને પણ યાદ કરવા પડે છે કે આ એમને ખ્યાલ આવ્યો. અમારા હરસુર હતા છે, કથળભાઈ છે, હરસુરભાઈ એની કિંમતી જમીન અહીંયા આગળ આપી છે. તો બે હજાર ચૌદની અંદર દુનિયામાં એકમાત્ર સિંહણ સ્મૃતિ મંદિર અહીંયા બનાવવામાં આવ્યું છે. દસ ઓગસ્ટ વિશ્વ સિંહ દિવસ જ્યારે ઉજવી રહ્યા છે ત્યારે અમે સિંહ ચાલીસાનું આયોજન કરીએ છીએ, સત્યનારાયણ બાપાની કથાનું આયોજન કરીએ છીએ, મહાઆરતીનું આયોજન કરીએ છીએ. પર્યાવરણ પ્રેમીઓ, ગામના આગેવાનો, માલધારીઓ તેમજ વન વિભાગ રાજુલા, જાફરાબાદ, આજે આરએફઓ સાહેબ વેગડા સાહેબ હાજર હતા, વાઘેલા સાહેબ આરએફઓ જાફરાબાદ હાજર હતા, પત્રકારો હાજર હતા. બધા સાથે મળીને આજે એક આ સ્મારક છે એ સિંહ અને લોકોની વચ્ચે કેવો પ્રેમ છે એનું એક પ્રતિબિંબ છે. તો અમે બધા સાથે મળી અને વિશ્વ સિંહ દિવસ આ રીતે અમે ઉજવીએ છીએ.
કે રાજુલાના ભેરાઈ ગામની અંદર એક સિંહનું મંદિર છે. આપ જાણતા હશો કે ભારતભરની અંદર દરેક ધર્મના મંદિરો હશે, દેવી દેવતાઓના અલગ અલગ મંદિરો છે, પરંતુ રાજુલાની ભેરાઈની અંદર બે હજાર ચૌદમાં રૂપસુંદરી નામની સિંહ જો સિંહણ જોડીનું ટ્રેનમાં અકસ્માતમાં મૃત્યુ થયેલું. ત્યાર પછી ત્યાંના ખેડૂતોએ ભેગા થઈ અને એક મંદિરનું નિર્માણ કર્યું, જ્યાં સિંહની મૂર્તિની પ્રસ્થાપિત કરવામાં આવી. આજે સિંહ વિશ્વ દિવસ નિમિત્તે ત્યાં પૂજા અર્ચના કરવામાં આવે છે, તેમની આરતી કરવામાં આવે છે અને સિંહ ચાલીસાનું પઠન કરવામાં આવે છે. ભારતભરની અંદર માત્ર એક જ આ રાજુલાનું ભેરાઈ ગામ છે જ્યાં સિંહનું મંદિર બનાવવામાં આવ્યું. ભારતની અંદર ક્યાંય પણ કોઈ પણ જાતના પશુઓના મંદિર ત્યાં હોતા નથી, પરંતુ આ રાજુલાના ભેરાઈની અંદર એક આ પશુનું મંદિર, સિંહણનું મંદિર જોવા મળી રહ્યું છે અને એનો અમને ખૂબ આનંદ છે.
આજે દસ ઓગસ્ટ એટલે વિશ્વ સિંહ દિવસ. આજે આખા ગુજરાતની અંદર વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આજે રાજુલાના ભેરાઈ કે જ્યાં સિંહ માટેનું મંદિર બનાવેલું છે અને આ મંદિર વિશ્વમાં ગામ લોકો દ્વારા બનાવેલું સિંહ માટેનું પ્રથમ મંદિર છે. આ મંદિરની આજુબાજુના ગામ લોકો પોતાના કામકાજ માટે કે પોતાની માનતા માટે પણ અહીંયા શ્રીફળ વધેરે છે. જ્યારે સિંહનું સંવર્ધન કરવાની જરૂરિયાત ઊભી થાય ત્યારે ફક્ત એકલું વન વિભાગ આ કાર્ય કરવા માટે સક્ષમ નથી. જ્યાં સુધી ગામ લોકો સાથે જોડાય અને સધિયારો પ્રયાસ કરશે ત્યારે જ આ ભગીરથ કાર્યમાં આપણે સફળ થશું.
તો Amreli જિલ્લાના પૂર્વ વાઇલ્ડ લાઇફ વોર્ડન વિપુલ લહેરી એવું જણાવે કે વર્ષ બે હજાર ચૌદમાં અહીં રેલવે ટ્રેક ઉપર બે સિંહણના અકસ્માતમાં મોત થયા હતા. બંને સિંહણો ખૂબ જ પોપ્યુલર હતા, જેથી બધા જ લોકોને સારો વિચાર આવ્યો અને સિંહ સ્મારક બનાવ્યું. સમગ્ર વિશ્વમાં અહીં સિંહનું સ્મારક છે. દર વર્ષે વિશ્વ સિંહ દિવસ નિમિત્તે અહીં સિંહ ચાલીસા સહિતના કાર્યક્રમો યોજાય. વન વિભાગના અધિકારીઓ પણ ઉપસ્થિત રહે અને આરતી ઉતારે છે. વન વિભાગ પણ સિંહોની સુરક્ષા સાથે સંવર્ધન માટે સતર્ક હોય છે. ત્યારે વન વિભાગ પણ આ સિંહ સ્મૃતિ દિવસની આસ્થાની અને પૂજાની એ અર્ચના કરે છે. ત્યારે તમને કેવી લાગી આખી કહાની કે જ્યાં બે સિંહણોના કરુણ મોત થાય છે ટ્રેનના એ ટ્રેક ઉપર, અને ત્યારબાદ લોકોના વિચાર અને લોકો એવું માને છે કે આસ્થાનું પ્રતીક છે, એ માટે થઈને લોકો આજે પણ ત્યાં માનતા માનીને ત્યાં દર્શન કરવા માટે આવે છે. જેમ હનુમાન ચાલીસાની જેમ સિંહ ચાલીસાનું પણ ત્યાં પઠન થાય છે. આ આખી વાતને તમે કેવી રીતે જુઓ છો અને તમે આ મંદિરે ગયા છો કે કેમ, અમારી કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.